નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અને આજે આપણે બનાવીશું કોરા મગનું શાક. આ શાક ખાવામાં એકદમ ટેસ્ટી હોય છે અને બનાવવામાં પણ એકદમ આસાન હોય છે. તો ચલો એને ફટાફટ આપણે બનાવવાની શરૂઆત કરીએ. કોરા મગવાળું શાક બનાવવા માટે અહીં આપણે એક વાડકી જેટલા મગને ચારથી પાંચ કલાક સુધી પાણીમાં પલાળી રાખેલા છે. તો હવે આપણે ગેસ પર એક કઢાઈમાં બે ગ્લાસ જેટલું પાણી લઈશું અને આ પાણીને ગરમ થવા દઈશું. મિત્રો, આપણું પાણી ઉકળી ગયું છે, તો એની અંદર આપણા જે પલાળેલા મગ હતા એ નાખી દઈશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું મીઠું નાખીશું. હવે સારી રીતે મિક્સ કરીશું અને આ જ રીતે ધીમાથી મીડિયમ તાપે એને બફાવા દઈશું. મિત્રો, આપણે એકદમ મગ ફૂટી જાય એવા નથી બાફાવા દેવાના, થોડા કડક રહે એ રીતના રાખવાના છે. મિત્રો, પાંચ મિનિટ સુધી આપણે આપણા મગને બાફી લીધા છે અને તમે જોઈ શકો છો આ રીતના આપણા મગ બફાય, પૂરી રીતે ફાટી ન જવા જોઈએ, થોડા એકદમ કડક પણ નહીં અને ઢીલા પણ નહીં, બસ આ રીતના આપણે બાફવાના છે. તો હવે આપણે મગને ગેસ પરથી ઉતારીને એની અંદરનું પાણી અલગ કરી લઈશું. તો મિત્રો, હવે આપણે ગેસ પર એક કઢાઈમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈશું અને એને ગરમ થવા દઈશું. તો મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખીશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું જીરું નાખીશું, ચપટી હિંગ નાખીશું. ત્યારબાદ દસથી બાર કલી જેટલું સમારેલું લસણ નાખીશું. ત્યારબાદ મીઠા લીમડાના પાન નાખીશું. સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં આપણા બાફેલા જે મગ હતા એ નાખી દઈશું.
હવે તેમાં એક ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાં પાવડર નાખીશું, અડધી ચમચી જેટલી હળદર નાખીશું, અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર નાખીશું અને થોડુંક મીઠું નાખીશું. આપણે બાફતી વખતે પણ થોડું મીઠું નાખેલું છે એટલે અહીં થોડું જ નાખીશું. હવે આ બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં અડધી ચમચી જેટલો આમચૂર પાવડર નાખીશું. તમે ચાહો તો એમાં લીંબુનો રસ પણ નાખી શકો છો. ત્યારબાદ એક ચમચી જેટલી ખાંડ નાખીશું ગળપણ માટે. તમે ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તો હવે મિત્રો આપણે શાકને માત્ર બે મિનિટ સુધી આમ જ ખુલ્લું રાખીને ચડવા દઈશું. તો મિત્રો બે મિનિટ થઈ ગઈ છે, તો આપણે શાકમાં છેલ્લે થોડા લીલા ધાણા નાખીશું અને એકવાર મિક્સ કરી લઈશું. તો મિત્રો આપણું કોરા મગનું શાક તૈયાર થઈ ગયું છે, તો એને આપણે ગેસ પરથી ઉતારી લઈશું.
મિત્રો, આ શાકને આપ એકલું દાળ ભાત સાથે કે કઢી ભાત સાથે ખાઈ શકો છો. અને જો આમાં તમે થોડી પાતળી સેવ અને સમારેલી થોડી ડુંગળી નાખો તો પણ એને એકલું એની જોડે ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તો એકવાર એ રીત પણ તમે જરૂર ટ્રાય કરજો. અને તમને જો આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.